મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં આવેલ સાતકુંડા ઇકોટુરિઝમનું લોકાર્પણ કેબિનેટ કક્ષાના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને અને આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. આ પ્રસંગે મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાતના પ્રવાસન સ્થળોનો વિકાસ થઈ રહ્યો છે. ગુજરાતમાં પ્રવાસનને વેગ આપવા માટે પ્રવાસીઓ માટે અનેક સુવિધાઓનો વિકાસ કરવામાં આવ્યો છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે મોટા શહેરોમાં વસવાટ કરતા લોકો જંગલ અને પહાડોથી વધુ આકર્ષાય માટે સરકાર દ્વારા કુદરતી સૌંદર્યથી ભરપૂર વિસ્તારોમાં પ્રવાસીઓને આકર્ષવા માટે અનેક વિકાસના કામો કરવામાં આવે છે. આજે સાતકુંડા ખાતે લોકાર્પણ થયેલ ઇકો ટુરિઝમ થકી સ્થાનિક લોકોને રોજગારી મળી રહેશે. આ પ્રસંગે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું હતું કે કુદરતી સૌંદર્યથી ભરપૂર સાતકુંડા ખાતે આવેલ મહાદેવનું મંદિર આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. સાતકુંડા ખાતે ચોમાસા દરમિયાન પથરાયેલી વનરાજી પ્રવાસીઓને આકર્ષે છે અને દર વર્ષે અનેક પ્રવાસીઓમાં સ્થળની મુલાકાત લે છે. આ પ્રસંગે ધારાસભ્ય નિમિષાબેન સુથારે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. મંત્રી મુળુભાઈ બેરા અને મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે સહિત ઉપસ્થિત મહાનુભાવોએ ઇકો ટુરિઝમ સાઇટનું નિરીક્ષણ પણ કર્યું હતું. આ પ્રસંગે નાયબ વન સંરક્ષક નિશારાજ દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું અને સામાજિક વનીકરણ વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી we are ડામોરે આભાર વિધિ કરી હતી. મંત્રીઓ સહિત ઉપસ્થિત મહાનુભાવો વૃક્ષારોપણ તેઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર અર્પિત સાગર, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, વડોદરા વર્તુળ સીસીએફ અંશુમન શર્મા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ નંદાબેન, તાલુકા પંચાયત પ્રમુખ હરેશભાઈ સહિત સરપંચો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.